नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
ઉમિયા મંદિર મોડાસા ખાતે કેન્સરથી બચવા બહેનોને સર્વાઇકલ રસીનો સૌપ્રથમ ડોઝ આપવામાં આવ્યો. ઉમા મહિલા મંડળ મોડાસા અને અખિલ ભારતીય સતપંથ સનાતન મહિલા સંઘ અરવલ્લીના સહયોગથી અરવલ્લીની બહેનો કેન્સર મુક્ત થાય માટે સર્વાઇકલ રસીનો પ્રથમ ડોઝ આપવામાં આવ્યો. ડોક્ટર મંજર પંડ્યા દ્વારા રસીકરણ કરવામાં આવ્યું. કેન્સર મુક્ત રસીકરણ અભિયાનમાં કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન મહિલા મંડળે ઝુંબેશ ઉઠાવી 160 જેવી બેન દીકરીઓને સર્વાઇકલ રસીનો પ્રથમ ડોઝ લીધો. જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર અરવલ્લીના પટેલ ચંદનબેન, ઋષિરાજ ચેરિટેબલ સર્વ સેવા ટ્રસ્ટ, ઉમા મહિલા મંડળ, અખિલ ભારતીય સતપંથ સનાતન મહિલા સંઘ સંયુક્ત ઉપક્રમે કેન્સરયુક્ત અભિયાનના સંદર્ભમાં સર્વાઇકલ રસીનો પ્રથમ ડોઝ આપવામાં આવ્યો. કાર્યક્રમની સફળતા માટે પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ વી શાહ, ડોક્ટર આરસી મહેતા, અખિલ ભારતીય સતપંથ સનાતન મહિલા સંઘના પ્રમુખ પૂનમબેન ભગતે પણ શુભેચ્છાઓ પાઠવી. અહેવાલ ચંદનબેન પટેલ, મોડાસા, GPMC news 24×7 live.
સૌને વંદન. આજ રોજ ઉમિયા મંદિરના પ્રાંગણમાં ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. સર્વાઇકલ રસી આપવામાં આવી છે. પ્રથમ ડોઝ આપ્યો છે. 165 જેવી બેન દીકરીઓને સર્વાઇકલ રસી આપવામાં આવી છે. તેમાં ઉમિયા મહિલા મંડળ મોડાસા, અખિલ ભારતીય સતપંથ મહિલા મંડળ અરવલ્લી, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર અરવલ્લી, ઋષિરાજ ચેરિટેબલ ટ્રસ્ટ, સર્વસેવા ટ્રસ્ટના સહયોગથી આજે આ સુંદર કાર્યક્રમ થયો છે. અને આ કાર્યક્રમમાં સ્પેશિયલ અમદાવાદથી ડૉક્ટર મુંજલ પંડ્યાએ સહયોગ આપ્યો છે અને રાહત દરમાં આજે પ્રથમ ડોઝ બહેનોને આપવામાં આવ્યો છે. અમારી એવી ઈચ્છા છે કે આ અરવલ્લીમાં કેન્સર મુક્ત અરવલ્લી બને એના માટે અમારું આ અભિયાન શરૂ થયું છે. આજે તો માત્ર 165 બેન દીકરીઓએ લીધી છે, પણ આગામી દિવસોમાં બીજી બહેનો પણ આ રસી લેશે અને એની નોંધણી આજે થઈ છે. જરૂર અમે આ જે કાર્ય કરી રહ્યા છીએ, ભગીરથ કાર્ય, એમાં અમને સફળતા મળશે અને વધારે વધારે બહેનો અમારી સાથે જોડાશે અને અરવલ્લીને સર્વાઇકલ રસી મુક્ત અરવલ્લી બનાવવા જઈ રહ્યા છે. Thank you, thank you so much.
નમસ્તે. આજ રોજ આપણે કચ્છ કડવા મહિલા મંડળ અરવલ્લી ખાતે આજે મોડાસા મુકામે એક સુંદર સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના કેન્સરની રસીનો એક સુંદર પ્રોગ્રામ થયો, જેમાં 160 દીકરી પ્લસ મહિલા, ટોટલ 160 ડોઝ આજે ડિલિવર કર્યા. સર્વાઇકલ કેન્સર એ મહિલાઓમાં થતું પ્રમુખ કેન્સર છે. એક સ્તન કેન્સર અને બીજું ગર્ભાશયના મુખનું કેન્સર. તો મારી આજ રોજ સર્વે અરવલ્લી, મોડાસા અને ભારતની દરેક મહિલાને એક અપીલ છે કે એમણે 9 વર્ષથી 45 વર્ષની ફિમેલ આ રસી લઈ શકે છે. 9થી 14 વર્ષની ઉંમરમાં બે ડોઝ લેવાના હોય છે અને 15થી 45 વર્ષની ઉંમરમાં મહિલાએ ત્રણ ડોઝ લેવાના હોય છે. તો આજે અમે પહેલો ડોઝ મૂક્યો છે મોડાસા મુકામે. તો હું આ વતી કચ્છ કડવા મહિલા મંડળ અરવલ્લીનો ખૂબ ખૂબ આભારી છું અને આવા સરસ જાગૃતિપૂર્વક પ્રોગ્રામ થતા રહે અને બીજા બ્રેસ્ટ કેન્સર, સર્વાઇકલ કેન્સર, પુરુષો માટે મોઢાના કેન્સર અને પ્રોસ્ટેટના કેન્સરના પણ પ્રોગ્રામ થતા રહે, જેથી આપણે કેન્સરનું જે વધતું જતું પ્રમાણ ભારત દેશમાં છે એને મહદઅંશે કાબૂમાં રાખી શકીએ અને મટાડી શકીએ.